દેશ માટે કંઈક તો કરાય, આમ મૂંગા થઈને બેહી ના રેવાય, દેશ માટે કંઈક તો કરાય. મહાત્મા ગાંધીજીએ દેશ આઝાદ કીધો, આવતા અંગ્રેજોને જાકારો દીધો, આને ગુજરાતી કહેવાય, દેશ માટે કંઈક તો કરાય. જય માતાજી મિત્રો, જુનાગઢમાં હમણાં જે ઘટના બની છે, ભરતભાઈ ભેટારીયા મિત્રો આર્મીન જવાન દેવલોક પામ્યા છે, તો ભગવાન એમના દિવ્ય આત્માને શાંતિ આપે. તો મારા વાલા વડીલો મિત્રોને હું એટલી જ અપીલ કરું છું કે આ વિડીયાની અંદર ઓમ શાંતિ લખવા વિનંતી અને વિનંતી છે. અને હા, જ્યાં ઘટના બને સાહેબ એ હું શ્રદ્ધાંજલિ બનાવતો હોઉં છું. એનું કારણ કે આટલું જે મિત્રો આપણા બધાના સપોર્ટથી આટલા ફોલોવર મળ્યા હોય અને સાહેબ આપણે જો વિડીયો ના બનાવી તો નકામું છે સાહેબ. એ તો આપણે આમ તો આપણે કંઈ કરી શકતા નથી, કારણ કે કોઈ એવું, પણ આપણે જે ફેમિલીને મિત્રો આ એક વિડીયો બનાવો તો જરૂરી અને જરૂરી છે. તો મિત્રો જ્યાં પણ ઘટના બને ત્યાં હું એક શ્રદ્ધાંજલિ આપતો હોઉં છું. તો આજે મારે ભરતભાઈ ભેટારીયા માટે એક શ્રદ્ધાંજલિ ગીત ગાવું હોય તો મારા ભાઈઓને હું એટલી જ અપીલ કરું છું કે વિડીયાની અંદર ઓમ શાંતિ લખવા વિનંતી અને વિનંતી છે મારા ભાઈઓ. ત્યારે એમને યાદ કરીને ગાવું હોય કે દેશ માટે કંઈક તો કરાય, મૂંગાથીને બેસી ના રહેવાય, એવું એક ગીત હતું સાહેબ. અને સાચું છે કે ખોટું કે એક આપણે મજા મોજ કરી રહ્યા છીએ જ્યારે આર્મીન જવાન દેશ માટે લડી રહ્યા છે, હે, અને આજે આપણે વિડીયો ના બનાવી તો નકામું છે સાહેબને. એક કેના એટલે કે પાણીમાં મિત્રો અંદર તળાવમાં ત્રણ જીવ બચાવ્યા, એક મેં વિડીયો જોયો એટલે મને એક અંદરથી વિચાર થયો કે ના, એક મારે શ્રદ્ધાંજલિ ગાવી છે. તો મેં આ વિડીયો જોયો એટલે મને બહુ દુઃખ લાગ્યું સાહેબ. અને એ શહીદ થઈ ગયા ભરતભાઈ ભેટારીયા, અને અત્યારે એમને યાદ કરીને ગાવું હોય. તમે ચાલ્યા ગયા દૂર, અમને દુઃખ છે ભરપૂર, તમે ચાલ્યા ગયા દૂર, અમને દુઃખ છે ભરપૂર, તમારા ફોટામાં મુખ મલકાય છે, એ અમને ભરતભાઈ ભેટારીયા યાદ આવે છે. તો મારા વાલા વડીલો મિત્રોને હું એટલી જ અપીલ કરું છું કે આ વિડીયોની અંદર ઓમ શાંતિ લખવા વિનંતી અને વિનંતી છે. જય માતાજી, જય માતાજી.